સામાન્ય એકાદશીઅને નિર્જળા એકાદશીમાંબેમાં ફરક શું હોય છે?
સામાન્ય એકાદશી જેમ કે આખા વર્ષની અંદર કુલ 24 અગિયારસ આવે છે અને આ જે અગિયારસ છે એ જે એને નિર્જળા અગિયારસ કહેવામાં આવે છે, જે આવતીકાલે છે. આ સ્પેશિયલી ભીમ જે પાંચ પાંડવોમાંથી એક છે, એમના અનુસંધાને આ એકાદશી ખાસ એનો ઉત્સવ છે. આ એકાદશી કરવાનું સૌથી વધારે મહાત્મ્ય એ છે કે આ એકાદશી કરવાથી આપણને બાકીની બધી જ એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી મહાત્મ્યની અંદર વેદ વ્યાસજી આખું આનું સંક્ષિપ્તમાં વર્ણન કરે છે કે ભીમ અગિયારસ છે શું. ભીમ અગિયારસ એક એવી એકાદશી છે જે આપણા આખા વર્ષ દરમિયાન બીજી કોઈ પણ એકાદશીની અંદર આપણાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય અથવા તો કંઈ પણ પ્રકારની આપણાથી એકાદશીમાં ત્રુટિ રહી ગઈ હોય, તો આ એકાદશી નિર્જળા કરવાથી બધી એકાદશીનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે.